નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની સેવામાંથી નિવૃત્ત થયેલા તમામ પેન્શનર ભાઈઓ અને બહેનો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને વિગતવાર માહિતી વિશે. મિત્રો, આજનો વિષય છે કે નવેમ્બર માસના પેન્શનને લગતી સંપૂર્ણ અને તાજેતરની માહિતી, જેમાં આપણે મોંઘવારી ભથ્થાના વધારા, પેન્શનની ગણતરી અને આગામી આઠમા પગાર પંચ વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયો અંત સુધી ખાસ કરીને જોઈ લેજો, કારણ કે આજની માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવશ્યક સાબિત થવાની છે. અને હજી સુધી જો આપણી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ દૈનિક અપડેટ્સ માટે અને મહત્વપૂર્ણ માહિતી માટે પેન્શન ગુજરાતને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવી તમામ મહત્વપૂર્ણ અપડેટ્સ તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આજનો મહત્વપૂર્ણ વિષય. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે પેન્શન ક્યારે અને કેવી રીતે જમા થાય છે. તો મિત્રો, જેમ આપણે બધા જાણીએ છીએ કે દર માસે પેન્શન આવતા માસની પહેલી તારીખે પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવે છે. આ એક નિયમિત પ્રક્રિયા છે જે ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ વ્યવસ્થિત રીતે સંચાલિત કરવામાં આવે છે. એટલે કે જો આપણે નવેમ્બર માસની વાત કરીએ તો નવેમ્બર માસનું પેન્શન 1 ડિસેમ્બરે, જે આ વખતે સોમવારના રોજ છે, દરેક પેન્શનરોના બેંક ખાતામાં જમા થવાનું છે. આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજીશું કે આ વખતે તમારા ખાતામાં કેટલું પેન્શન જમા થશે, તેની ગણતરી કેવી રીતે થાય છે, કયા કયા ઘટકો તમારા પેન્શનમાં સામેલ થાય છે અને કયા કપાતો થાય છે. આ તમામ માહિતી તમારે સમજવી અત્યંત જરૂરી છે, જેથી તમે તમારા પોતાના પેન્શનની ગણતરી પણ કરી શકો અને સમજી શકો કે તમારા ખાતામાં કેટલી રકમ જમા થવાની છે. હવે મિત્રો, વાત કરીએ મોંઘવારી ભથ્થાના તાજેતરના વધારા વિશે, જે તમામ પેન્શનરો માટે એક અત્યંત સારા સમાચાર સમાન છે. તો મિત્રો, થોડા દિવસો પહેલાં દિવાળી તહેવાર પહેલાં ગુજરાત સરકારે તમામ રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો મહત્વપૂર્ણ વધારો જાહેર કર્યો હતો. આ નિર્ણય ગુજરાત સરકાર દ્વારા તમામ નિવૃત્ત કર્મચારીઓ અને વર્તમાન કર્મચારીઓના હિતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો હતો. આ વધારાથી મોંઘવારી ભથ્થું પહેલાંના 55%થી વધીને 58% થઈ ગયું છે. આ એક સારા સમાચાર છે તમામ પેન્શન ધારકો માટે, કારણ કે આ વધારો તમારા માસિક પેન્શનમાં નોંધપાત્ર વધારો કરવાનું કામ કરશે.
મોંઘવારી ભથ્થું એ એક પ્રકારનું ઘટક છે જે તમારા મૂળ પેન્શન પર ઉમેરાય છે અને વધતી મોંઘવારી સામે તમને રાહત આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. મિત્રો, વધુમાં જે ખૂબ જ મહત્વપૂર્ણ વાત છે તે છે કે આ વધારો જે સપ્ટેમ્બર માસમાં જાહેર થયો હતો તેના એરિયર સહિત સંપૂર્ણ રકમ દિવાળી પહેલાં દરેક પેન્શનરોના ખાતામાં જમા કરવામાં આવી હતી. એટલે કે કહેવાનો અર્થ એ છે કે જે પેન્શન સામાન્ય રીતે 1 નવેમ્બરે જમા થવાનું હતું તે લગભગ 16થી 18 ઓક્ટોબરના દરમિયાન જમા કરાઈ ગયું હતું. આ નિર્ણય ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને એટલા માટે લેવામાં આવ્યો હતો જેથી તમામ પેન્શનરોને દિવાળીના તહેવારનો આનંદપૂર્વક અને નાણાકીય ચિંતા વગર આનંદ માણી શકે. આ એક અત્યંત સ્વાગતયોગ્ય પગલું હતું અને આ દર્શાવે છે કે સરકાર પોતાના નિવૃત્ત કર્મચારીઓના કલ્યાણ અંગે કેટલી ચિંતિત છે અને તેમના હિતમાં સતત પ્રયત્નશીલ છે. આ વધારાથી તમામ પેન્શનરોને તહેવારોના સમયે અતિરિક્ત નાણાકીય સહાય મળી હતી, જે અત્યંત જરૂરી પણ હતી. હવે મિત્રો, આપણે વાત કરીએ, વિગતવાર સમજીએ કે 1 ડિસેમ્બરે નવેમ્બર માસનું પેન્શન કેવી રીતે ગણવામાં આવશે. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને હું તમને વિનંતી કરું છું કે આ ભાગ ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળજો, કારણ કે આ માહિતી તમને તમારા પોતાના પેન્શનને સમજવામાં ખૂબ જ મદદરૂપ થવાની છે. મિત્રો, નવેમ્બર માસનું પેન્શન જે 1 ડિસેમ્બરે સોમવારના રોજ જમા થવાનું છે તે નવા 58% મોંઘવારી ભથ્થાના વધારા સાથે ગણવામાં આવશે. આ એટલે કે હવેથી આપનું પેન્શન નવા દરે ગણવામાં આવશે અને આપને આ નવા દરથી જ લાભ મળતો રહેશે. તો ચાલો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે પેન્શનની ગણતરી કેવી રીતે થાય છે. તો પહેલું પગલું છે, સૌપ્રથમ દરેક પેન્શનરે પોતાનું મૂળ પેન્શન જાણવું જરૂરી છે, જેને આપણે બેઝિક પેન્શન પણ કહીએ છીએ. આ બેઝિક પેન્શન એ તમારી નિવૃત્તિ વખતે નક્કી કરવામાં આવેલું તમારું મૂળભૂત પેન્શન છે. આ બેઝિક પેન્શન પર આધારિત તમામ ગણતરીઓ થાય છે. આ રકમ દરેક પેન્શનર માટે અલગ અલગ હોય છે અને તે તમારી સેવાના વર્ષો, તમારા છેલ્લા પગાર અને અન્ય પરિબળો પર આધારિત હોય છે. આ મૂળ પેન્શન તમારા પેન્શન ઓર્ડરમાં સ્પષ્ટપણે ઉલ્લેખિત હોય છે. મિત્રો, બીજા પગલાંની વાત કરીએ તો એ છે મોંઘવારી ભથ્થાનો ઉમેરો. તમારા મૂળ પેન્શનમાં 58% લેખે મોંઘવારી ભથ્થાનો વધારો ગણવામાં આવે છે. જેમ મેં અગાઉ કહ્યું તેમ ટેમ્પરરી મોંઘવારી ભથ્થામાં તાજેતરમાં જ વધારો થયો છે અને હવે તે બેઝિક પગારને આધારે 58% લેખે ગણવામાં આવે છે અને તમારા બેઝિક પેન્શનમાં પ્લસ થાય છે. એટલે કે જો તમારું બેઝિક પેન્શન 10,000 રૂપિયા છે તો તેના 58% લેખે એટલે કે 5,800 રૂપિયા તમારા બેઝિક પેન્શનમાં ઉમેરાશે.
આ મોંઘવારી ભથ્થું એ સરકારનું એક મહત્વપૂર્ણ માધ્યમ છે, જે વધતી મોંઘવારી સામે પેન્શનરોને રક્ષણ આપવા માટે બનાવવામાં આવ્યું છે. જેમ જીવન નિર્વાહની કિંમત વધે છે, તેમ મોંઘવારી ભથ્થામાં પણ સમય સમય પર વધારો કરવામાં આવે છે, જેથી પેન્શનરોની ખરીદ શક્તિ યથાવત રહે. મિત્રો, ત્રીજું પગલું છે મેડિકલ અલાઉન્સ. જો તમે મેડિકલ અલાઉન્સ લેતા હોય તો 1000 રૂપિયા તેમાં વધારાના પ્લસ થશે. મેડિકલ અલાઉન્સ એ તમામ પેન્શનરોને આરોગ્ય સંબંધિત ખર્ચ માટે આપવામાં આવતી સહાય છે. નિવૃત્તિ પછી આરોગ્ય સંબંધિત ખર્ચ વધુ થઈ શકે છે અને આ અલાઉન્સ આ ખર્ચમાં થોડી રાહત આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ રકમ પ્રતિ માસ નિયમિત રીતે તમારા પેન્શનમાં સામેલ કરવામાં આવે છે. મિત્રો, આ સમીકરણ એટલે કે કુલ પેન્શનની વાત કરીએ, એટલે કે સમીકરણ કંઈક આ પ્રમાણે બને છે, જેમાં બેઝિક પેન્શન વત્તા 58% મોંઘવારી ભથ્થું વત્તા 1000 રૂપિયા મેડિકલ અલાઉન્સ, આ ત્રણેય રકમનો સરવાળો થાય છે. આ જ તમારી કુલ પેન્શન રકમ બને છે, જે તમારા ખાતામાં જમા થવાની હોય છે. પરંતુ રાહ જુઓ મિત્રો, હજુ પ્રક્રિયા પૂર્ણ થઈ નથી. આ ટોટલ રકમમાંથી કેટલીક કપાતો પણ થાય છે, જેની માહિતી તમારે હોવી અત્યંત જરૂરી છે. હવે આ ટોટલ રકમમાંથી અમુક અમુક કપાતો થાય છે. આ કપાતો સમજવી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ કપાતો પછી જ અંતિમ રકમ તમારા ખાતામાં જમા થાય છે. તો ચાલો સમજીએ કે કઈ કઈ કપાતો થાય છે. તો મિત્રો, પહેલી કપાત છે કોમ્પ્યુટેશનની વસૂલાત. તો મિત્રો, કોમ્પ્યુટેશન એટલે શું? તો જ્યારે કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેને પોતાના પેન્શનનો એક ભાગ એડવાન્સમાં લેવાનો વિકલ્પ હોય છે. આને કોમ્પ્યુટેશન કહેવામાં આવે છે. જો તમે નિવૃત્તિ વખતે કોમ્પ્યુટેશન લીધું હોય તો તે રકમ 15 વર્ષમાં તમારા માસિક પેન્શનમાંથી વસૂલાત કરવામાં આવે છે. એટલે કે જો તમારું પેન્શન શરૂ થયાને હજુ 15 વર્ષ પૂર્ણ થયા નથી તો તમારે કોમ્પ્યુટેશનની વસૂલાત થતી હોય છે. આ રકમ તમારા ટોટલ પેન્શન રકમમાંથી માઇનસ થશે. આ વસૂલાતની રકમ દરેક પેન્શનર માટે અલગ અલગ હોય છે અને તે તમારા દ્વારા લેવામાં આવેલા કોમ્પ્યુટેશનની રકમ પર આધારિત હોય છે. 15 વર્ષ પછી આ કપાત બંધ થઈ જાય છે અને તમારું સંપૂર્ણ પેન્શન તમને મળવાનું શરૂ થઈ જાય છે. મિત્રો, બીજી કપાત છે આવકવેરો. જો તમારું પેન્શન આવકવેરાને પાત્ર હોય, એટલે કે જો સરકારના નીતિ નિયમ મુજબ તમારી આવકના આધારે તમારે ટેક્સ ભરવો પડતો હોય, તો જેટલા ટકાનો ટેક્સ લાગુ પડતો હોય તે પણ તમારા ટોટલ પેન્શન રકમમાંથી માઇનસ થશે. આવકવેરો દરેકની આવક પર આધારિત હોય છે અને જો તમારી કુલ વાર્ષિક આવક ટેક્સની મર્યાદામાં આવતી હોય તો જ તમારે ટેક્સ ભરવો પડે છે.
વરિષ્ઠ નાગરિકો માટે આવક વેરાની મર્યાદા સામાન્ય નાગરિકો કરતાં વધારે છે, જે એક રાહતરૂપ વાત છે. જો તમારી કુલ આવક આ મર્યાદાથી ઓછી હોય તો તમારે કોઈ ટેક્સ ભરવો પડતો નથી, પરંતુ જો તમારી આવક ટેક્સની મર્યાદામાં આવે તો લાગુ પડતા ટેક્સનો દર તમારા પેન્શન સ્ત્રોત પરથી જ કાપવામાં આવે છે, જેને TDS અથવા તો ટેક્સ ડિડક્ટેડ એટ સોર્સ કહેવામાં આવે છે. મિત્રો, આ બધી ગણતરીઓ પછી જે અંતિમ રકમ બને છે તે જ તમારા બેંક ખાતામાં 1 ડિસેમ્બરે સોમવારના રોજ નવેમ્બર માસના પેન્શન તરીકે જમા કરવામાં આવશે. આ રીતે દરેક ગુજરાત રાજ્યની સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોના ખાતામાં તેમના હિસ્સાનું પેન્શન નિયમિત અને સમયસર જમા થવાનું છે. આ સંપૂર્ણ પ્રક્રિયા ઓટોમેટિક છે અને સરકારી તંત્ર દ્વારા ખૂબ જ કાર્યક્ષમ રીતે સંચાલિત કરવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે એક ઉદાહરણ સાથે સમજીએ. તો આ ગણતરીને વધુ સારી રીતે સમજવા માટે એક આપણે ઉદાહરણ લઈએ. તો ધારો કે કોઈ પેન્શનરનું બેઝિક પેન્શન 10,000 રૂપિયા છે, તો તેની ગણતરી આ પ્રમાણે થશે. પહેલાં બેઝિક પેન્શન 10,000 રૂપિયા, પછી 58% મોંઘવારી ભથ્થું એટલે કે 5,800 રૂપિયા થાય છે અને પછી મેડિકલ અલાઉન્સ 1,000 રૂપિયા. આ ત્રણેયનો સરવાળો થાય છે 16,800 રૂપિયા. હવે જો આ પેન્શનરે કોમ્પ્યુટેશન લીધું હોય અને તેની માસિક વસૂલાત 600 રૂપિયા હોય તો 16,800માંથી 600 માઇનસ થશે. પછી જો તેને કોઈ ટેક્સ લાગુ પડતો હોય તો તે પણ માઇનસ થશે. આ રીતે અંતિમ રકમ જે બને છે તે તેના બેંક ખાતામાં જમા થશે. આ ઉદાહરણ તમને ગણતરી સમજાવવામાં મદદરૂપ થયું હશે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.